ફાયર સેફ્ટી મામલે પ્રી સ્કૂલોને પણ સીલ મારવામાં આવી છે, ત્યારે ઓલ વડોદરા પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા સીલ ખોલાવવા પાલિકામાં રજૂઆત કરી હતી. રાજકોટ દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જોખમી અને ફાયર એનઓસી વિનાની ઇમારતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલીક પ્રી સ્કૂલો સામે પણ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આજે ઓલ વડોદરા પ્રી સ્કૂલ એસોસિએશનના લોકો દ્વારા પાલિકામાં મેયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પ્લે કાર્ડ સાથે તમામ લોકો આજે પાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે માંગણી કરી હતી કે જે કાર્યવાહી કરવામાં આવી છે તેની સામે તેઓને કોઈ જ વાંધો નથી, પરંતુ હવે સ્કૂલો ચાલુ થાય છે અને સ્કૂલોમાં ઘણા સ્ટાફની આજીવિકા નિર્ભર છે, ત્યારે અમારી માંગણી એટલી જ છે કે સ્કૂલોના સીલ ખોલી અને અમને થોડો સમય આપવામાં આવે, જેથી અમે તમામ જે નીતિ નિયમ પ્રમાણેના સાધનો અને ડોક્યુમેન્ટ છે તે જમા કરાવી શકીએ, જેથી બાળકોનું ભણતર પણ ન બગડે અને તમામ સ્ટાફનું ભરણ પોષણ પણ થઈ શકે.
ગાઈડલાઇન્સમાં એમણે એવું કીધું છે કે ફાયર સેફ્ટી હોવી જોઈએ અને પ્લસ બીયુ પરમિશન હોવી જોઈએ. તો ફાયર સેફ્ટી તો દરેકને લગભગ એક અઠવાડિયા 10 દિવસમાં એ વસ્તુ બધાની ક્લિયર થઈ ગઈ હશે, પણ બીયુ પરમિશન જે બહુ ટેકનિકાલિટીવાળી વસ્તુ છે, તો એના માટે અમને ઓછામાં ઓછા 6થી 9 મહિનાનો સમય આપવો પડે, કારણ કે સરકાર પાસે પણ આ વસ્તુનો લોડ હવે વધી જશે, બરાબર છે? તો એના માટે અમને ટાઈમ આપવો જ પડે. અને મારું જે કહેવાનું છે કે રેસિડેન્શિયલ સ્કૂલ, જે નાની અમારા જેવી પ્રીસ્કૂલ છે એ રેસિડેન્શિયલ એરિયામાં જ ચાલે, તો એના માટે પણ અમારા માટે એક સ્પેશિયલ ગાઈડલાઇન્સ એમણે રજૂ કરવી જ જોઈએ.
તંત્રની આવે. જે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો ત્યારબાદ હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ અને એના પણ અમુક ગાઈડલાઈનો નીકળ્યા કે કોઈ પણ જગ્યા હોય એના અલગ અલગ વર્ગીકરણ કરેલા છે કે ભાઈ હાઈ રિસ્ક એરિયા કે ગેમ ઝોન, તો એમાં ચાર પાંચ જાતની પરમિશન લેવી પડે કે પોલીસ પરફોર્મન્સ લેવું પડે, બીયુ સર્ટિફિકેટ જોઈએ, એમજીવીસીએલનું લોડ પ્રમાણેનું સર્ટિફિકેશન જોઈએ, ફાયર એનઓસી જોઈએ, હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય તો હાઇડ્રન્ટ સિસ્ટમ જોઈએ, ફાયરપ્રૂફ મેટ જોઈએ, પાર્કિંગની વ્યવસ્થા જોઈએ. એવી રીતે દરેક અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ પેરામીટર છે. એ રીતે પ્રી સ્કૂલ માટે પહેલાં બધું બીયુ સર્ટિફિકેટ જોઈએ કે બિલ્ડિંગ યુટિલાઇઝેશન કરવા જેવું છે કે નહીં.
જ્યારે આવી દુર્ઘટના બને છે ને ત્યારે પહેલેથી એનો કોઈ અંદેશો હોતો નથી. ત્યારે હવે સલામતી માટે આપણે ઇન વેલ એડવાન્સ પગલાં લેવા જરૂરી બન્યા છે. અને સમગ્ર ગુજરાતમાં જ્યારે આ રીતની કામગીરી ચાલી રહી છે અને તેઓ દ્વારા તેમની રજૂઆત કરવામાં આવી, અમે તેમને સાંભળ્યા અને ચોક્કસ અમે એમની રજૂઆત ઉપર સુધી પહોંચાડીશું. પરંતુ જે નિયમોનું પાલન કરવાનું છે ને કાયદાનું પાલન કરવાનું છે, ત્યારે સ્કૂલ એવું સ્થાન છે કે જ્યારે બાળકને એના ભણવાની ઉંમરની શરૂઆતથી નિયમો અને કાયદાનું શીખ પણ ત્યાંથી અપાતી હોય છે. ત્યારે અમને પણ ચોક્કસ વિશ્વાસ છે કે આ પ્રી સ્કૂલ હોય, કોચિંગ ક્લાસ હોય કે કોઈ પણ હોય, જ્યાં એજ્યુકેશનને મહત્ત્વ છે ત્યાં આ બધા જ નિયમોના પાલનને પણ મહત્ત્વ એ લોકો આપી અને અમને ચોક્કસ સાથ સહકાર આપશે.